નમસ્કાર મિત્રો, જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ તેમજ ફેસબુક પેજ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, થંબનેલ જોઈને અને કાંઈક તમારી પાછળ બેકગ્રાઉન્ડમાં છે હરિયાળી અને કાંઈક નવીનતાસભર પાક જોઈને આપ સૌને કાંઈક નવીન લાગતું હશે કે આ શું છે અને આનો શું, કઈ રીતે તમે વીડિયો બનાવી <clears throat> અને માહિતી આપી રહ્યા છો અને શું છે આ બધી વસ્તુ, તો એના વિશેની કંઈક મસ્ત મજાની માહિતી સાથે હું જયંતિ અઘેરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, જે પાછળ તમે જોઈ રહ્યા છો તે કાંઈક તુલસીના છોડ જેવું તમને લાગે, પણ ના, આ તુલસી નથી, પણ ઔષધીય ગુણોથી ભરપૂર અને આપ સૌને માટે અજાણું એવું તકમરિયાનું વાવેતરથી ભરેલું ખેતર છે. અને જે આપ જોઈ રહ્યા છો તે સંપૂર્ણ તકમરિયાથી ઢંકાયેલું ખેતર છે. તકમરિયા કદાચ આપને માટે કોઈકને માટે નવા શબ્દો પણ હોઈ શકે. તકમરીયાની ખેતી એટલે એક નવીનતા લાગે, પણ તકમરિયા ઘણી જગ્યાએ વાવેતર થાય છે. અને ખાસ કરીને આ વીડિયો જે તમે જોઈ રહ્યા છો તે મારા ગામનો પોતાનો છે, એટલે કે લાપાળિયા, તાલુકો જિલ્લો અમરેલી અને અમારા ખારોપાટ, જ્યાં બિનપિયત ખેતી આ ખેતી થાય છે. અને બિનપિયત એટલે કે કોઈપણ પ્રકારનું આમાં પિયત અપાતું નથી એ પ્રકારની ખેતી. અને એ ખેતી વિશે થોડી આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ પાક કઈ રીતે વવાય છે, કઈ રીતે આનું શું વાવેતર છે, એનું માર્કેટ શું છે અને વાવવાથી ખેડૂત મિત્રોને ફાયદો થાય છે તો કઈ પ્રકારનો ફાયદો છે, એ બધી તમામ જે આપને માહિતી મળી શકે તે માહિતી આપ સૌને માટે હાજર છે. તો જે મિત્રો આપણી ચેનલ પર નવા છે તે સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયો સારો લાગે તો લાઇક શેર જરૂરથી કરશો. મિત્રો, એક નવીન માહિતી સાથે આપણી સાથે હાજર થયા છીએ. સૌથી પહેલાં તો મિત્રો હું આપ સૌની મુલાકાત કરાવીશ. આજે જે આપણે ખેતરમાં ઊભા છીએ તે ખેતરના માલિક એવા પંકજભાઈ લુણાગરિયા જે મારી સાથે છે. પંકજભાઈ છે જેમણે આ તકમરિયાનું વાવેતર કર્યું છે. તેમનું આ જે ખેતર છે તે આજે જોઈને હું પણ નવાઈ પામ્યો. તકમરીયાની ખેતી મેં જોઈ હતી પણ આટલી નજીકથી નહીં, અને તકમરિયાનો ઉપયોગ મેં પણ નાનપણમાં કરેલો હતો. હવેના સમયમાં તકમરિયા ગોતવા અને એ બધું માર્કેટમાંથી તૈયાર લેવા બાબત જેવું થઈ ગયું, પણ આ પંકજભાઈએ એ વસ્તુને પોતાના ખેતરમાં હરીભરી કરી દેખાડી છે. અને હું જે જોઉં છું એક પ્રકારનું આમ વિદેશી ખેતરનો જતો હોય તેવો અનુભવ થયો. પણ પંકજભાઈ પાસેથી આપણે જાણીશું કે ભાઈ તમે આ રીતનું બધું કઈ રીતનું તૈયાર કર્યું છે. તો પંકજભાઈનું સ્વાગત છે આપણી સૌરાષ્ટ્ર ધબકાર યુટ્યુબ ચેનલ પર. પહેલો જ પ્રશ્ન પંકજભાઈને, પંકજભાઈ તમને તકમરીયાની ખેતી બાબતનું ક્યાંથી આ આ તમને એવું ઉત્તેજના કે કહેવાય કે જે પ્રેરણા મળી કહેવાય કે મારે તકમરિયાની ખેતી કરવી છે?
હમ હું ઘણી વખત ખેતી કરું છું, પચીસ વર્ષથી ખેતી કરું છું.
બરોબર.
નોખું નોખું બધી વસ્તુ મેં વાવી છે, ઉગાડી છે.
હા હા
પછી બનવા સંજોગે આ ખેતર પડ્યું રહે, કોઈ પણ સંજોગે વરસાદ બહુ વધી ગયો હોય કે ખડ થઈ ગયું હોય, પડ્યું રહે, પછી આપણે એમાં પશુ કરતા હોઈએ છીએ.
હા હમ હમ
પછી આપણે ખારાપાટ વિસ્તારમાં પાણીની સગવડ હોય નહીં, એટલા માટે કે આપણું ખેતર પડ્યું ન રહે, જેથી કરીને પછી મને એવું થયું કે મોડું શું વાવવું, શ્રાવણ મહિનામાં શું વાવવું, જેથી આપણને શાળુ પાકમાં એનો ફાયદો મળે.
હમ બરોબર. હમ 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 ફાયદો થાય.
એટલે પછી મેં અજમાની ગણતરી કરી, પણ અજમા એકવાર વાવ્યા તો ઉગવામાં આપણને બધા મિત્રોને ખબર જ હશે કે અજમા ઉગાડવા બહુ કઠિન વસ્તુ છે, તો અજમા ફેલ થયા.
હા હા હમ સાચી વાત. હમ
પછી મેં કીધું હવે અજમા ફેલ થયા છે તો હવે મેં કીધું તકમરિયા લગાડવા દે.
હમ
મેં આજથી પાંચ વર્ષ પહેલાં એકવાર લગાડ્યા હતા અને મને ખેતીનો તકમરિયાનો અનુભવ હતો, એટલે મેં પછી આ શ્રાવણ મહિનામાં પાછા તકમરિયા લગાડેલા છે.
બરોબર બરોબર બરોબર.
ટોટલ ઓર્ગેનિક તકમરિયા છે. આપણે આને કોઈ જાતની દવા નથી આપી, કોઈ જાતના ખાતર આપ્યા નથી.
હા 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 અરે વાહ, અરે વાહ.
જે કાંઈ છે એ હાવ સંપૂર્ણ ઓર્ગેનિક છે, વાત આધારિત છે.
સંપૂર્ણ ઓર્ગેનિક અને કુદરતી વાતાવરણ આધારિત, સંપૂર્ણ કોઈ પણ પ્રકારનું ખાતર કે એવું તમે આપ્યું નથી.
દવા કોઈ વસ્તુ આપી નથી, કોઈ વસ્તુ નથી આપી.
બરોબર બરોબર. અને વાવેતર ક્યારે કર્યું હતું?
વાવતર આપણે શ્રાવણ મહિનામાં કર્યું.
હા હા
શ્રાવણ મહિના લગભગ દસક દિવસ ગયા હશે ત્યારે વાવેતર આપણે કર્યું હતું.
ઓકે. એટલે કે શ્રાવણ મહિનાનો પહેલો સપ્તાહની આસપાસ વીતાના અજમાની સાથે જ આમ તો કહેવા જઈએ તો અજમાનું વાવેતર પણ આ દિવસોમાં જ થાય છે.
આસપાસ હા, વાવેતર સાથે કહેવાય, આ થાય છે.
હા, અને એક પ્રકારનો હાવ તો તો એમ કહેવાનું કે ભાઈ હાવ મફતિયો પાક.
હા, એમ એટલે આપણને ખેતર આપણું પડ્યું ન રહે, જેથી કરીને આપણે કપાસ લગાડતા હોય તો ન ઉગ્યો, ઉગીને બળી ગયો, આવી રીતે વસ્તુ થઈ જાય ને સમય વયો જાય કપાસનો, પછી આપણે કપાસ લગાડીએ તો એમાં કાંઈ આપણને ફાયદો થાય નહીં.
હમ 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 હા હા નહીં.
જેથી કરીને પાસ્તર આપણે કાંઈ લગાડવું હોય તો આવી આવી વસ્તુ છે, તો જે આપણે અજમા લગાડીએ છીએ શ્રાવણ મહિને, એમ તકમરિયા બી શ્રાવણ મહિને તમે લગાડી શકો.
હમ. બીજો એક પ્રશ્ન એ પણ છે કે જેવી રીતે અજમાના પાકને રોજ કે ભૂંડનો કોઈ ત્રાસ લાગતો નથી અને રખોલા વિનાનું પાક છે, તેમ તકમરિયાને પણ કોઈ પ્રકારનું નુકસાન કરવાપાત્ર કોઈ જનાવરથી?
હા, નહીં, હા, આ તકમરિયાને કોઈ વસ્તુ ખાતી નથી.
હા હા, બરોબર.
ઢોર છે, રોજ છે, ભૂંડ છે, કોઈ વસ્તુ તકમરિયાને રંજાડ કરતું નથી.
હા હા, નથી, બરોબર.
શરૂઆતમાં જે છે ઉગતું હોય નાનું, ત્યારે છોડવા નાના હોય ને આટા મારે કે બેહે, છોડવા ભાંગી જાય, એ નુકસાન થાય.
હા હા, બરોબર.
બાકી ઉગી ગયા કેડે ખાવા બાબતથી, ભાંગી તોડી નાખવા બાબતથી કોઈ જાતની એમાં નુકસાન રહેતું નથી, થતી નથી.
નુકસાની નુકસાની થતી નથી, બરોબર બરોબર. અને આની પહેલાં તમે તકમરિયાનું વાવેતર કર્યું હતું અને ત્યાર પછીના આ તકમરિયા, એ અનુભવ પછી આ તકમરિયા સારા કે એ પણ સારા જ થયા હતા?
હા, તે તકમરિયા પણ સારા હતા, પણ તે દી મને માર્કેટ નહોતું મળ્યું, કારણ કે મારે બે ત્રણ વર્ષ પાંચ વર્ષ પહેલાં વાવ્યા હતા, પણ એ ત્રણ વર્ષે હું એને વેચી રહ્યો નોખા નોખા, કારણ કે બે કિલો પાંચ કિલો, બે કિલો પાંચ કિલો, દસ કિલો મોલ મોલમાં કોઈ મણ બે મણ એવી રીતે મેં છૂટક છૂટક મોલમાં વેચેલા છે નોખા નોખા.
બરોબર. ઓકે. બરોબર. હા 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 હા
અને મોટા વેપારી હોય તો પાંચ દસ કિલો આનો લે અને એમ મેં વેચ્યા છે.
ઓકે.
એટલે જથ્થાબંધ આનું મને માર્કેટ ક્યાંય મળ્યું નહોતું, જેથી કરીને મારે બે ત્રણ વર્ષ લાગી ગયા હતા.
હા હા, બરોબર. આ આ વખતે જે આ વાવેતર કર્યું એ કેટલા વીઘામાં?
આ આપણે વાવેતર ચાર વીઘામાં કરેલું છે.
ચાર વીઘામાં.
ચાર વીઘામાં, મોટા વીઘા, આપણે મોટા, હા, ચોવીસ ગુઠાનો વીઘો થાય,
અને મોટા વીઘા કે નાના વીઘા? મોટા વીઘા એટલે કે ચોવીસ ચોવીસ ગુઠાનો વીઘો, બરોબર. આ અમારે ગાયકવાડી વીઘો લાગે અમારા વિસ્તારમાં.
ગાયકવાડી વીઘો.
અને જે પ્રશ્ન મને આવડે છે, આપ સૌ મિત્રો લગભગ જાણો છો કે હું ખેતી સાથે સંકળાયેલો નથી, પણ હવે ગ્રુપોમાં અને ખેત મિત્રો ખેતી મિત્રો સાથે રહી રહીને થોડા પ્રશ્નો મને પણ પૂછતા આવડી ગયા છે. એટલે એક નવીનતાસભર તમે આ પાક જોઈ રહ્યા છો, આપને સારી એવી માહિતી મળી રહી છે. પંકજભાઈને હજી આપણે બે ચાર પ્રશ્ન પૂછ્યું. પંકજભાઈ, એ જણાવો કે આનું માર્કેટ તમને જે તમે કીધું અત્યારે છૂટો છવાયા તમે માર્કેટમાં એનું વેચાણ કર્યું હતું, આના ભાવતાલ કેવા મળે?
વેચાણ કર્યું. હા, ભાવતાલ એવું છે કે આઠ હજાર, દસ હજાર, સાત હજાર એવા મણના ભાવ મળે છે.
હા હા, ઓહો,
અને છૂટક તો કોઈ લેવા લેવો હોય તો સાડી ચારસો પાંચસો રૂપિયા કિલો આસાનીથી વેચાય.
બરોબર.
પણ ટૂંકમાં એવું છે કે ખેડૂતોને એની માથે જ આધારિત હોય કે પાક આવે ને વેચી નાખીને પછી આ કરશું, તો એ લોકો માટે આ તકલીફવાળી વસ્તુ છે.
હા હા હા, ઓકે.
મારે તો જરૂર ન હોય તો વરદી પડ્યા પણ રહે, અને આની ઉનાળામાં માંગ વધે છે.
હા હા હા, સાચી વાત.
બાકી આપણે પાક આવ્યો, શિયાળો છે, અને પાક આવ્યો ને વેચી નાખો માર્કેટમાં તો ભાવતાલ નથી મળતા.
હા, ના, નથી મળતા. અને આમ આમ કહેવા જઈએ તો આ એક પ્રકારની આપણે જે પડતર જમીન રહેતી હોય તો એમાં આપણે એક્સ્ટ્રા ખેતી કરીને આનો આપણે ફાયદો લઈ શકીએ.
એટલે હા, કરી શકો, ફાયદો લઈ શકો.
રેગ્યુલર પાક તરીકે તરીકે તો આપણા ગામમાં કપાસ અને વધુમાં વધુ તો કપાસ જ વવાય છે, બીજું કોઈ વાવેતર નથી થતું.
હા, કારણ કે હમ હા, કારણ કે આપણે આપણા વિસ્તારમાં કપાસ, મગફળી, સોયાબીન, ઓણસાલ, અજમા, તકમરિયા એવું નોખું નોખું વાવેતર થયું.
આ વર્ષે મગફળી થોડીક જોવા મળી છે. અજમા, તકમરિયા, ચણા ને એવું. હા
અત્યારે હવે શિયાળુ પાકમાં શણ્યા વવાય અને ઘણા ખેડૂતોએ વાવી પણ દીધા છે.
હા હાજી,
એટલે આમાં તકમરિયામાં કોઈ ખર્ચો નથી.
બરોબર.
એક જણું તમે ઓટોમેટિકથી વાવી દો, પછી મેં આને એક વાર નાના હતા ત્યારે નીંદાવ્યા હતા, પછી હાથી હાંકવા સિવાય મેં આમાં કાંઈ ખર્ચો લગાડ્યો નથી.
હમ હમ. ઓકે, બરોબર.
સર લગભગ પાંચેક વાર રપટિયા ને કળિયાને એવું કાઢ્યું, જે ખડ વરસાદે ઉગે એટલે એ આપણે હાથી હાંકતા હોઈએ છીએ.
કેટલા હાથી હાક્યા? બરોબર. હમ હમ. હા હા હા.
અને તે પહેલાં પશ્યું કરવું હોય એના માટે આપણે ટ્રેક્ટરે કે માણસો લગાડીને બહુ ખડ થઈ ગયું હોય તો બારું કાઢી પડવું એકદમ ક્લીન રાખવું પડે, કે જેથી કરીને આપણે ઘણી વખત ખાપા હોય કોઈ પણ વસ્તુના, એવી વસ્તુ હોય અને તમે વાવી દો તો એમાં બરોબર ઉગતા નથી.
હમ હમ. હા હા. બરોબર. હા હા. નથી ઉગતા, બરોબર.
જેથી કરીને ખાપા એને નડતર થાય અને હાથીમાં એકદમ ઝીણો છોડવો હોય તો હાથી આપણે હાંકતા હોય ઘણીવાર દટાઈ જાય, ઢવડા થાય, આ તે, એટલે પડું ક્લીન હોય.
હમ.
આ મસાલા છે, મસાલા હોય એમાં ક્લીન પડવું હોય એકદમ, કાંઈ પણ વસ્તુની અંદર હોવું ન જોઈએ, એવા પડામાંથી તમને લાગત એમાં સારું એવું વાવેતર તમે કરી શકો.
હા, બરોબર. હા, મસાલા પાક. હમ હમ હમ. બરોબર બરોબર. મને તો બહુ પ્રશ્નોની વિશે હવે નવા માર્કેટ વિશે મેં સાંભળ્યું છે અને તમને પણ લગભગ માહિતી મળી છે કે જથ્થાબંધ માર્કેટ તો ગુજરાતમાં લગભગ ક્યાંય નથી, પણ એમપી, મહારાષ્ટ્ર, આપણે મધ્યપ્રદેશ સાઈડ આની ખૂબ સારી લેવાલી થાય છે આ પાકની, અને ત્યાં સારા એવા ભાવ પણ મળી રહે છે.
હમ બરોબર છે. હા હા, ભાવ પણ
પણ તમે કીધું એમ કે હવે મોટા પ્રમાણમાં વાવેતર હોય તો તેનું માર્કેટ કરવું એ બહુ અઘરું છે.
અઘરું છે,
હા, પણ આ રીતે કે ભાઈ આપણી પાસે કોઈ જગ્યા પડી છે, જમીન પડી છે, તમે ટૂંકા વાવેતર સાથે તમે એનો પાક લઈ શકો ખરા.
લઈ શકો.
અને લોંગ સમય કદાચ પડ્યા રહેશે તો આને ખરાબ થવાની ચિંતા ચિંતા નથી.
હા, નહીં, ખરાબ થવાની ચિંતા કોઈ નથી, કોઈને.
બરોબર. તમે હમ.
બે વર્ષ પડ્યા રહે તો માલ બગડતો નથી, એમાં કોઈ વસ્તુ જીવાત નથી પડતી.
બરોબર. હા
અને એકદમ આનો કાળો દાણો, બ્લેક એકદમ મસીએ દાણો થાય છે, એટલે કંઈ નુકસાની કરતો પડ્યું રહે તો કંઈ નુકસાની નથી, ન વેચાય તોય આવતા ઉનાળે વેચાય, પોર ઉનાળે વેચાય, એવું છે.
હા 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 હા. હમ. બરોબર બરોબર. સરસ. મિત્રો, કદાચ અમારાથી કાંઈ પ્રશ્નમાં ભૂલ, કાંઈ ભૂલ ચૂક અથવા તો કાંઈ ઘટ રહી ગઈ હોય તો આપ સૌને મિત્રોને પણ એક વિનંતી છે કે તમે કોમેન્ટ થ્રુ અમને પ્રશ્ન પૂછજો. જે કોઈ પણ પ્રશ્ન નીકળતા હશે, પંકજભાઈ મારા સારા મિત્ર છે અને ગામના જ છે, અમારે મુલાકાત હંમેશા થતી જ હોય છે અને તમારે તમારા પ્રશ્નોના જવાબ એમની પાસેથી જ લઈને હું તમને સારી રીતે જવાબ આપવાની કોશિશ કરીશ.
હા હા, નંબર નાખી દઈએ.
અને સાથે એ પણ વિનંતી કે ભાઈ મિત્રો, આ પાક બાબતે કદાચ કોઈ મિત્રો વધુ માર્કેટ બાબતે જાણતા હોય તો અમે એ પણ એક તમારી ભાઈના નંબર આપું છું અને તેમને તેમના સાથે કોલ પણ વાત કરજો, અમને કોમેન્ટ થ્રુ પણ જણાવજો.
હા, તો પણ મારા નંબર વિશે જણાવજો.
એટલે જો સારું માર્કેટ મળતું હોય તો આપણે માલ લોકો ત્યાં સુધી પહોંચાડી શકીએ અને કદાચ ને બહુ સારી માગ રહેતી હોય તો વાવેતર વધારીને સારું ઉત્પાદન વધુમાં વધુ લેવાની આપણે વધુ કોશિશ કરીએ. કારણ કે જો બિનપિયત અમારો વિસ્તાર એ વરસાદ આધારિત ખેતી થાય છે, તો અમારે અહીંયા આ પાકને લેવાની કોશિશ તો પહેલાં કરીએ, કારણ કે જો કોઈ નુકસાન નથી થતું, રખોલું નથી કરવું પડતું, કોઈ પ્રકારની દવા નથી નાખી, કોઈ પ્રકારનું પિયત નથી, છતાં આપ સૌ જુઓ એ રીતે તકમરિયાનો પાક આટલો સરસ મજાનો ઊભો છે. તો I hope કે મિત્રો આ માહિતી તમને સારી લાગી હશે અને પંકજભાઈએ જે આ સરાહનીય ખેતી કરી છે તો તેમને પણ હું ધન્યવાદ આપું છું. તેમને ખૂબ સારું આ ખેતરને હર્યુંભર્યું કર્યું છે અને સારી એવી એક ઉત્કૃષ્ટ ખેડૂતની પોતે ફરજ બજાવી છે અને એક સારી એવી બુદ્ધિ ચાતુર્યપૂર્વકની ખેતી કરી જાણી છે. તો તેમનો પણ આપણે આભાર માનીએ છીએ, તેમણે આપને સમય આપ્યો અને આ સારો એવો અહેવાલ રૂપી વિડીયો બનાવવા માટેની અને તેમના ખેતરમાં આજે સરસ મજાની ખેતી કરી છે તે બદલ હું આપ સૌ મિત્રોનો આભાર માનું છું. પંકજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અને પંકજભાઈના ફોન નંબર હું તમને અત્યારે વિડીયોમાં પણ આપું છું. પંકજભાઈ, તમારા ફોન નંબર?
મારા નંબર છે નેવું એક છાસઠ જીરો એકસઠ ચૌદ.
નેવું એક સાસઠ જીરો એકસઠ ચૌદ.
એક ચૌદ.
હા, અને બીજો કોઈ નંબર?
ચૌદ નહીં, એક જ નંબર છે.
એક જ નંબર છે, બરોબર. તો આ નંબર ઉપર આપ સૌ મિત્રો કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો અને આ વધુમાં વધુ માહિતી લોકો સુધી શેર કરજો. અને પંકજભાઈના કોઈ પણ પ્રશ્નો હશે તમારી સમક્ષ તો તમારા પ્રશ્નો હોય તો પંકજભાઈને પૂછીને જવાબ લઈ શકો છો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.